હલો, હા, અરે હા, શુક્રવારે, ભલે ભલે, હા, સારું, હા. શું?
કોનો ફોન હતો?
હા, મહેશભાઈનો હતો.
શું?
કાંઈ નહીં, એક ડિલિવરી કરવાની છે એટલે હમણાં તો છે ને શું કહું, નકરું કામ કામ ને કામ. પણ એ સારું છે હો, કામ મળે ને તો જ આપણે આગળ જઈ શકીએ.
સાચી વાત છે. આ લોકો પાસે કામ નથી હોતું તો લોકો કામ કામ કરે છે, અને તમારી પાસે કામ આવે છે તો કામ કરવું કામ કરવું શું છે?
હા, હું ક્યાં કામનો વિરોધ કરું છું? હવે એમ કહું ને કે આપણે ભગવાનની દયા છે તોય હાલે, નકર પહેલાં તો આપણે કેવી પરિસ્થિતિ હતી તને ખબર છે ને?
સાચી વાત છે તમારી.
હા, આપણા મમ્મીનું ઓપરેશન કરવાનું હતું તો એ ઉછીના પૈસા ગોતવા પડ્યા હતા કે નહીં? હા, અને કાલે એનો ફોન આવ્યો હતો, એ કે તમે એ કે આ ઉનાળો હાલે છે તો થોડાક દી આવો દેહમાં.
હમ. દેહમાં ને?
હમ.
હવે જોઈએ છીએ આ વખતે તો. મને બહુ ઈચ્છા નથી દેશમાં જવાની,
હા,
કારણ કે આ મારા ઘરમાં જુઓ ને, કંઈ શાંતિથી ચાલતું જ નથી. આ નથી મીરા સમજતી, કંઈ સમજવા જ નથી માંગતી એ.
પણ
એને કેટલી વાત સમજાવી મેં.
ઊભી રે એક મિનિટ, આ હવે એણે ભણી તો લીધું, તો હવે હું નથી સમજતી?
લગ્ન કરવાનું. હે એવું બેન બા કહે છે કે જે છોકરો નોકરી કરતો હશે ને એ છોકરા સાથે જ મારે લગ્ન કરવા છે. હવે એવો છોકરો ક્યારે ગોતી રહે? અમારા ભાઈએ જે ગોત્યું છે અત્યારે એમાં કરી લે તો શું વાંધો છે એને? અને સારું છે, પૈસાવાળા છે, ઘરના બિઝનેસ ચાલતા છે.
હમ, તારી બેન નહીં માને.
તમે સમજાવો ને એને.
હું કદાચ ગમે એ દુનિયાનું આવીને સમજાવે ને તો એ નહીં સમજે.
કદાચ કદાચ તમારું માની લે, તમે એના જીજાજી છો એટલે. અમારું કોઈનું ના માને તો કંઈ નહીં, તમારી સાથે વાત કરી શકે.
હું એને ફોન નહીં કરતો હોય? હા, પણ આ મતલબમાં એને છે ને મહેનત કરીને પાછા રૂપિયા એને દેવા છે તારા મમ્મીને. પણ આપણા રૂપિયા તારા મમ્મી નથી લેતા, હે તો હું એના પૈસા લે તારા ભાઈ? હે,
નહીં જ લે, એ જ તો સમજતી નથી એ. માન્યું કે નોકરીવાળો છોકરો ના મળે, પણ ધંધાવાળો તો છે. આ તમે જુઓ, હું કહું છું કે ભાઈ અશોક, મારા મમ્મીને પૈસા દેવા છે એટલે આપો, તો તમે ના પાડો છો.
હું થોડો ના પાડું, હું તો સામેથી કહું છું.
હા, તો મારું કહેવું એ જ છે કે આ જે ભાઈએ અત્યારે જે ગોત્યું છે એ છોકરાને કાલ સવારે વાત કરે કે ભાઈ મારે ઘરે પૈસા આપવા છે, તો એ થોડો કંઈ ના પાડવાનો છે. એમાં કંઈ નોકરી કરવાની જરૂર નથી.
નહીં નહીં,
હા, આમાં લગ્ન કરી લે ને, જે આ ભાઈએ ગોત્યું છે ત્યાં સારામાં સારું જ છે, અને કોઈ દિવસ દુઃખી નહીં થાય પાછી. હા, નોકરી કરીને મહેનત કરવી એની કરતાં તો સારું એવું ઘર બાર મળે છે તો લગ્ન કરી લેવાય ને શાંતિથી.
હમ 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 પણ તને ખબર છે એની અંદર શું ભરેલું છે, એના દિલમાં શું છે?
શું છે?
હે હા, અત્યાર સુધી તાર ભાઈએ અને તાર બાએ એને ભણાવી, તો એને છે ને એ રૂપિયા પાછા દેવા છે. મને જેટલી આગળ કરી છે તો આ મારે આ એક રૂપિયો રાખવો નથી.
માન્યું કે એને પૈસા પાછા દેવા છે તો એમ પણ દઈ શકે છે. હજી આ નોકરીવાળો છોકરો ગોતવામાં પાછા 2 વર્ષ વયા જાય. આ નહીં ને આ ને છોકરીને ગમે તો છોકરાને ન ગમે, છોકરાને ગમે તો છોકરીને ન ગમે, આમ તેમ કરી કરીને હા ભાઈની ને એની પરિસ્થિતિ તો જોવી જોઈએ ને. હા, મીરા કંઈ સમજતી જ નથી. પેલા ભણવામાં એટલું બધું હતું, હવે નોકરી કરવામાં ભણી ભણીને કોને એવોર્ડ મળી જવાનો છે?
એવોર્ડ નથી મળવાનું, પણ ભણવાથી છે ને નવું જીવન મળે છે, સમજે તું? હા,
સમજી ગઈ, ભણવાથી નવું જીવન મળે છે, પણ આપણે આપણા ઘરની પરિસ્થિતિ જોવી જોઈએ કે હવે 50 રૂપિયાના ફાફા પડે ને ત્યાં 50,000ની નોકરીના વિચાર કરે. આ સરકારી નોકરી કઈ એમ ન મળશે? કઈ એક ચોપડા લેવા જોશે, કઈ એક ફોર્મ ભરવા જોશે, કઈ એક ફી ભરવી જોશે ફોર્મની.
બધું જ કરવું પડશે. હા, અત્યારના કાયદા એવા છે ને એટલે બધું જ કરવું પડશે, જરી કંઈ ખોટું કંઈ નહીં હાલે, સમજી?
ખોટું ન હાલે.
છતાંય મારી વાત સાંભળ તું, છતાંય હું છે ને હજી એકવાર ફોન કરી જોઈશ, અને જો એ માની જાય તો વાંધો નહીં, પણ પછી નકર એને જે કરવું છે એ કરવા દે. અને એવું ઘર પણ જલ્દી મળી જાય. હું ક્યાંક એવું ઘર હોય ને તો ધ્યાનમાં રાખી.
હું તો એમ જ કહું કે આ ભાઈએ ગોત્યું ને ત્યાં કરી જ લેવાય. આ આગા પાછાની કાંઈ વાટ જ ન જોવાય.
પણ જો વધારે છે ને એને ઉપાધિ થાય ને એવું નહીં કહેતી મીરાને. હા,
કેવું પડે, સમય આવે ત્યારે સમજે નહીં તો શું કરવાનું?
અરે તારી નાની બેન છે.
મેં તો બહુ સમજાવી છે એને.
હા જો નરેશભાઈ, શાંતિભાઈએ બધી વાત તમને કરી જ દીધી હશે, સમજ્યા? આપણે અમારે છે ને જો કઈ જમીન કે એવું બધી વસ્તુની કઈ મોહ માયા છે નહીં. અમારે ખાલી અમારી બેનની ઈચ્છા છે ને એ તમારે પૂરી કરવા દેવી પડે.
હા,
ઈચ્છા.
હા હા, ઈચ્છા એટલે બીજી કોઈ માંગણી નથી.
ફરવા જવાનું તો અત્યારે તો એક ફેશન થઈ ગઈ છે, ફરવા જવાનું, હોટલમાં જવાનું, કઈ એમાં અમે કઈ એને રોકશું નહીં.
અને
અરે
અને આમાંય જો લગ્ન પછી આ ઘરમાં કામવાળી તો નહીં જ આવે.
અરે
જો એ ઈચ્છા રાખતી હોય ને તો એ તો પૂરી જ નહીં થાય, કેમ કે કામવાળી કરતા આપણે જે ઘરના વ્યક્તિ હોય એ સારું કામ કરી શકે.
હિરલબેન,
પ્રી વેડિંગ તો જોરદારનું કરશું. આપણા પ્રી વેડિંગ માટે છે ને ટોપ નો બોલાવીશું.
હા હા
હા, કોણ?
પપ્પા, ઓલાને ઓળખો જ ને તમે, હે રોહનને?
હા હા.
કેવા મોટા મોટા પ્રી વેડિંગ કરે. એની હારે આપણો કોન્ટેક્ટ છે, એને બોલાવશું.
અરે જો લગ્ન એકવાર થવાના હોય એમાં એની ગમે ઈચ્છા હોય ને તમે તારે પૂરી કરવાની, સમજ્યા આપણે એમ.
તમે જે સમજો છો ને એવી કોઈ મોટી મોટી ઈચ્છાઓ મારી દીકરીની નથી, કારણ કે અમારું એ સામાન્ય જ ઘર છે, એ ઘરમાં કામકાજ કરે જ છે, એટલે નોકરાણીની ને એવી એ ઈચ્છા ન હોય. બસ એની એક જ ઈચ્છા છે કે અમે લોકોએ આટલી મહેનત કરીને એને આટલી ભણાવી ગણાવી છે ને, તો જો એની ઈચ્છા હોય તો તમારા ઘરે જ્યારે આવે તો એને નોકરી કરવી હોય તો કરવા દેશો?
શું?
અરે
હા હા, તો એમાં શું થઈ ગયું?
આ તો
હવે આજકાલની જનરેશન છોકરી હોય કે વહુ હોય, બધા નોકરી કરતા જ હોય છે ને. શહેરમાં રહીએ તો નોકરી તો બધાને કરવી પડે.
હા, પણ ઘણા એવા સદ્ધર પરિવાર હોય ને તો એ લોકો એમ જ કે અમારા ઘરમાં જ ભગવાનની દયાથી બધું છે, શું કામ એને નોકરી કરવી જોઈએ? એટલે એવા બધા બંધન મૂકે ને એટલા માટે ખાલી અમે એની ઈચ્છા બતાવીએ તમને.
અરે ના ના, આ તો બહુ સારું કહેવાય કે એને આવા વિચારો તો છે એમ કે આગળ એને વધવું છે, પ્રગતિ કરવી છે. કારણ કે અત્યારે જો એવું થાય છે, અત્યારે આપણે નોકરી એને ન કરવા દેવી અને પછી ઘરની પરિસ્થિતિ એવી થાય અને પછી આપણે એમ કહેવી કે હવે તું નોકરી કરવા જા, પછી કે થોડી નોકરી કરે.
ન કરે.
અને આમ પણ નોકરી કરીએ ને તો માઇન્ડ પણ ફ્રેશ રહે. આ ઘરમાં ને ઘરમાં શું હવે આમ તેમ આમ તેમ મગજમાં કાંઈક ને કાંઈક વિચાર આવે ખોટા.
અને છતાં એણે મને કીધેલું કે મમ્મી, જો એ લોકો મને ખાલી નોકરી કરવા દે ને તો હું સવારે બધા કામ કરીને જઈશ અને સાંજે આવીને હું બાકીના બધાય કામ કરીશ, પણ ખાલી મને નોકરી કરવા દે.
અને આ જો તમે આ વાત સમજો છો અને એ મહાન કહેવાય, કારણ કે અત્યારે તો લોકો છે ને, જો તમે તો પૈસા વાળા છો, થોડા ઘણા વેલ સેટ છો, બાકી અત્યારે લોકો દેખા દેખીમાં છે ને સંબંધ નક્કી થાય ને ત્યારે શરતો મૂકે, ઓ અમારી ઘરે વહુ નોકરી નહીં કરે, કે અમારા કુટુંબમાં કોઈ નથી કરી, કુટુંબમાં ભલે ને કઈ હોય નહીં પછી.
હા, ઘર પછી એ ઘર ભૂખે પવડાઈ ગયું હોય પણ તોય આ જાય તો નહીં જ, એના વળ ન મૂકે, સમજાય એને જેવું થયું હોય.
હા
હા.
અને જો તમારી ઈચ્છા હોય ને તો આપણે લગ્ન બને એટલા વહેલા કરવી.
હા, તે એમાં અમારે ઉતાવળ જ છે, એટલે ઉંમર થઈ ગઈ બેનની, એટલે હવે એમાં શું છે, લગ્ન આપણે જલ્દી જ કરવાના છે અમારે.
હા હા હા, અને અમે તૈયારીમાં જ છીએ.
થોડો ચૂપ રહીશ.
એ બહુ છે ને મજાક મજાક વાળો સ્વભાવ એનો બહુ, સમજ્યા?
નહીં નહીં, મને આવા વ્યક્તિ જ ગમે, મજાકીયો સ્વભાવ હોય ને.
હા.
જો અમારે આ હોત ને બહુ મજાક કરે, સમજે.
હમ.
હા,
તો હું શું કહું, જો છોકરી છોકરાઓને વધારે પડતું વાત કરવી હોય તો એકલા વાત કરાવી લઈએ તો શું છે, વાતની ખબર પડી જાય.
એટલે
શું જરૂર છે?
તેમાં શું થઈ ગયું? હવે એકબીજાને પસંદ કરતા જ હોય તો પછી આપણે વાત કરવા મોકલીએ ને. શું કેવું તમારું?
હા.
હા, જે પૂછવું હોય અત્યારે પૂછીએ કે, અને પછી એમ કહે કે મને આ નહોતી ખબર, આ છોકરી કે મને નહોતી ખબર, છોકરો કે મને નહોતી ખબર, હું લગ્ન જ ન કરત. એની કરતાં અત્યારે એને જે મૂંઝાતા પ્રશ્નો હોય ને એનું નિરાકરણ આવી જાય.
હમ. અને અત્યારે આપણે છે ને, જો બધા વાંધો એ જ આવે છે કે ખાલી જોણ કરે કે ના ના બરોબર છે એમ કરીને ઓકે કરી નાખે, છોકરી છોકરાનું વાત ન કરે, પછી છૂટું કરવું, કારણ વગરના ખર્ચા કરવા, એની કરતા આપણે કદાચ 5 દિવસ મોડું થાય ને તોય વાંધો નહીં, વાત કરીને ફાઇનલ નથી કરવાનું આપણે.
અરે અરે, હું તો એમ કહું છું, ખાલી વાત કરવા નહીં, વાત કરવામાં કેટલો 2-5 મિનિટ એ લોકો હારે બેસે ને વાતું કરશે.
હા
હવે 5 મિનિટમાં કે આખા પૂરા માણસને થોડા આપણે જાણીએ એકવી. હું તો એમ કહું છું કે વાત કરે ને જો એકબીજાને ધ્યાનમાં આવી જાય ને તો ચાંદલા પહેલાં બેને એકબીજાને સાથે ફરવા જવા દેવાની મંજૂરી અપાય. એટલે હું એક દિવસ સાથે રહે ને તો ખબર પડે.
હા
<laughs> વાહ પપ્પા.
હા, તો એ અમારે વાંધો નથી, અમારી ઈચ્છા છે જ.
હા, બસ પછી આપણે ચાંદલો કરવી ને પછી એમ કે આમ મારે નથી, આને પસંદ નથી ને ચાંદલો તૂટે, એની કરતાં પહેલાં બધી ચોખવટ થઈ જાય સારી.
ભલે ને જતા.
હા, તો વાત કરી લ્યો
હા, જા બેટા.
હા હા, ચાલો.
એટલે.